ॐ નમો અરિહંતાણમ. ॐ નમો સિદ્ધાણમ. ॐ નમો આયરિયાણમ. ॐ નમો વજ્ઝાયાણમ. નમો લોએ સવ્વસાહુણમ. એસો પંચ નમોકારો સૌ પાવ પણાસણો મંગલાણં ચ સવ્વેસિં પઢમં હવૈ મંગલમ.
પર્વાધિરાજ પર્યુષણનો આજે પાંચમો દિવસ અને કેવો અપ્રતિમ મંગલકારી આ દિવસ. આજે શ્રી કલ્પસૂત્રમાંથી પ્રભુ મહાવીરના જન્મ વિશેનું વાંચન થશે અને જાણે પ્રભુ મહાવીર કે જેમણે આ જગત પર પ્રસરેલા અંધકારને દૂર કર્યો અને આપણા ભીતરમાં એ અવાજ જાગશે, જ્ઞાનમ શરણમ મમ દર્શનમ ચ ચારિત્રમ ચ તપસંયમસ્ય શરણમ ભગવાન શરણો મહાવીરો. અને એ પરમાત્માની વિશેષતા વિશે કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યે વિતરાગ સ્તોત્રમાં કહ્યું, પ્રભુ તમારી શાંતિ અદ્ભુત છે. કલ્પના કરો આજે પ્રભુના જન્મવાચનના દિવસે કે પ્રભુના જીવનમાં કેટલા ઉપસર્ગો આવ્યા.
કેટ કેટલા વિરોધો આવ્યા, કેટ કેટલી મુશ્કેલીઓ આવી, અને છતાં એ જ શાંતિ, એ જ ક્ષમતા, એ જ સૌમ્યતા. અદ્ભુત છે તમારું રૂપ, કલિકાલ સર્વજ્ઞ મહારાજ કહે છે. સર્વ જીવો પ્રત્યેની તમારી કૃપા અદ્ભુત છે. પોતાનો વેરી હોય, એ ચંડ કૌશિક હોય કે પછી જાણીને આશ્ચર્ય થશે કે પોતાના ચિંતા કરતા એવા, એમની વારંવાર ફિકર કરતા એવા દેવરાજ ઇન્દ્ર હોય, આ બંને તરફ એમનો સમાન ભાવ છે. એટલે આવી એક અદ્ભુત કૃપા. અને અંતે કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય આ વિતરાગ સ્તોત્રમાં કહે છે, મહારાજા કુમારપાળ રોજ પ્રાતઃકાળે આ વિતરાગ સ્તોત્રનું સ્મરણ કરતા હતા. કલિકાલ સર્વજ્ઞ કહે છે, તમે બધા અદ્ભુતોના ભંડારના સ્વામી છો, તમને નમસ્કાર. અને શા માટે એ પ્રકાશ જેને આજે 2650 વર્ષ થયા અને આજે પણ આ પૃથ્વી ઉપર અનેક માનવીઓના હૃદયમાં એક યા બીજી રીતે એ પ્રકાશના અજવાળા આપણે સૌ જોઈએ છીએ. મને સ્મરણ થાય છે 2002ની 25મી એપ્રિલ અને ગુરુવારે એ દિવસ હતો, મહાવીર જયંતિનો શુભ દિવસ. અને યુનાઇટેડ નેશન્સના ચેપલમાં આપ જાણતા હશો કે યુનો છે એ સંસ્થાની સામે એક યુનાઇટેડ નેશન્સ સંસ્થાની સામે ચેપલ આવી છે. એમાં વિવિધ ધર્મોના અગ્રણીઓ ઉપસ્થિત હતા. અને એ પ્રસંગે એક વક્તવ્ય આપ્યું મેં, Jain impression from Bhagwan Mahavir to Mahatma Gandhi. અને એ વક્તવ્ય આપ્યા પછી અને એ સમયે પણ એક એવી ઘટના બની કે સામે એ વખતે તો 2001ની 11મી સપ્ટેમ્બરે 9/11ની બનેલી આતંકવાદી ઘટના હતી. આખું એ વર્લ્ડ ટ્રેડ સેન્ટર જમીનદોસ્ત થઈ ગયેલું એ સમયે. આજે તો એમાં નવનિર્માણ થયું અને એને ઝીરો ગ્રાઉન્ડ કહેવાતું. અને ત્યાં એની સામે આ યુનાઇટેડ નેશન્સના ચેપલમાં પ્રભુ મહાવીરની અહિંસાની સૂક્ષ્મતાની વાત કરી. અને વાત કરતાં કરતાં કહ્યું કે તમે એક કટુ વિચાર કરો એ પણ હિંસા છે. કોઈને પ્રહાર કરવો, કોઈને મારી નાખવો, કોઈને હત્યા કરવી એ તો બરાબર, પણ એથી વિશેષ એની સૂક્ષ્મતા એ છે કે તમે એક નાના જંતુને પણ હણો એ પણ એક મોટી હિંસા છે. અને એટલે જ તમારા મનમાં દ્વેષ જાગે, તમારા મનમાં કોઈના તરફ વેરભાવ જાગે, તમારા ચિત્તમાં કોઈ ક્રોધ જાગે, તમને કોઈ ગુસ્સો ચડે તો એ પણ હિંસા છે.
એટલે તમે આજે એ વિચાર કરો કે પ્રભુ મહાવીરે માનવીના મનની કેવી કલ્પના કરી હશે કે જેના ચિત્તમાં એક અહિંસાનું સામ્રાજ્ય હોય. અને અહિંસા એટલે પ્રેમનું સામ્રાજ્ય, અહિંસા એટલે મૈત્રીનું સામ્રાજ્ય, અહિંસા એટલે આ વસુંધરાના સૌ જીવો પ્રત્યેના પ્રેમની વાત. અને ત્યારે એ વાત સાંભળીને એ સમયે મેં કહ્યું કે અત્યારે જો બે દેશના રાજનેતાઓ વચ્ચે વેરઝેર દૂર થઈ જાય મનમાંથી, અને આપ જાણતા હશો કે war is born in the mind of man, માણસના ચિત્તમાં યુદ્ધનો જન્મ થતો હોય છે પહેલાં અને પછી એ મેદાન પર ખેલાતું હોય છે. અને તે સમયે જ્યારે આખી વાત કરી ત્યારે એક અગ્રણી ચિંતકે આવીને કહ્યું કે મિસ્ટર દેસાઈ, અમને એક મહાવીર આપો ને. મારે આપને એ કહેવું છે કે આટલા વર્ષોના વહાણા વીત્યા અને આજે જગતને પ્રભુ મહાવીરની વિશેષ જરૂર એ માટે છે કે એમણે કહ્યું કે જો તમે બીજાને જીવન આપી શકતા નથી તો એને મારવાનો તમને કોઈ અધિકાર નથી. એમણે કહ્યું કે હિંસા, વાયોલન્સ એ હંમેશા વધુ હિંસા જગાડે છે. હિંસા એ ઉપાય નથી, હિંસા એ તો વધારે હિંસા તરફનો રસ્તો છે. વેર વધુ વેરનું સર્જન કરે છે. અને આજ આપ સૌ જુઓ છો, એ ગાઝામાં થતો સંહાર હોય કે પછી યુક્રેનમાં થતી પરિસ્થિતિ હોય, કેવું રોજે રોજ કેટલાય મહિનાઓથી આ યુદ્ધ ચાલ્યા જ કરે, વધ્યા જ કરે. આપણે બોમ્બના વિદારક દ્રશ્યો જોઈએ, આપણે બેહાલ માણસોની તસવીરો જોઈએ. અને એથી જ ભગવાને એ સમયે કહ્યું, હિંસા એ સર્વ પાપ અને દુઃખનું મૂળ છે અને માટે જ અહિંસા એ પરમ ધર્મ છે. તમે જે હિંસા કરો છો, લોકો એમ માનતા કે કોઈને મારવું, કોઈને પીટવો, એટલે કે બહાર કોઈ એક્શન કરવી, કોઈ આચરણ કરવું એ હિંસા છે. ભગવાન મહાવીરે કહ્યું આ તો જુદી વાત થઈ. હિંસાનો જન્મ તો ક્યાંથી થાય છે? તમારી આંતરિક દુર્વૃત્તિમાંથી થાય છે. કોઈને હેરાન કરવો, કોઈને પરેશાન કરવો, કોઈને હણી નાખવો, એમાંથી હિંસા થાય છે. અને એટલે જ એ હિંસાને કારણે જૈન દર્શને તત્વાર્થ સૂત્રમાં એક સિદ્ધાંત આપ્યો, પરસ્પરોપગ્રહો જીવાનામ. અર્થાત આજે જીવોનું જીવન એટલે કે હાથીનું જીવન કીડી ઉપર આધારિત ને કીડીનું જીવન હાથી ઉપર આધારિત, એમ એકબીજાના સહકારથી આ જીવન ચાલે છે. આજે આપણે જાણીએ છીએ જગત પર પ્રાણી નાશની જે ઘટનાઓ થાય છે એને દુનિયાની કઈ દશા કરી દીધી છે.
જગત પર જે જલનો વ્યય થાય છે એને કઈ પરિસ્થિતિ ઊભી કરી છે અને ત્યારે એનું કારણ શું? આપણે પ્રાણીઓને આપણા જેવો જીવ છે એવું માન્યું નહીં તે. અને એટલે જ આ પરસ્પરોપગ્રહો જીવાનામ, આ જગતમાં એક જીવનો આધાર બીજા જીવ પર છે. એ પરમાત્માનો જે સિદ્ધાંત છે એ એક એવો સિદ્ધાંત છે કે જે કદી એ સિદ્ધાંતો કદી પ્રાચીન નથી, આ સિદ્ધાંતો કદી અર્વાચીન નથી. અરે આ સિદ્ધાંતો તો શાશ્વત છે. અને એટલે જ અહિંસા એ સાત્વિક વિચારના વ્યાપક અનુભવ અને ઉદાત્ત ભાવનાનું પરિણામ છે. અને એને કારણે જ આજે આપણે જોઈ રહ્યા છીએ કે આ જગતમાં જે ઘટનાઓ બનતી હોય છે ત્યાં એ જુદી જુદી ઘટનાઓનો વિચાર કરીએ ત્યારે ખ્યાલ આવે કે પ્રભુ મહાવીરે કહ્યું અને કેવા સરળ ઉપદેશ છે. ક્યારેક આપણે ધર્મને અઘરી પરિભાષાઓ વાપરીને જરા કઠિન બનાવી દઈએ છીએ. મોક્ષના માર્ગની વાત થતી હોય તો કેવું એક અઘરી અઘરી પરિભાષાઓ વાપરીએ છીએ, પણ જરા પ્રભુની વાણી સાંભળો. મહાવીર કહે છે, કયો મોક્ષનો માર્ગ છે? વિચાર કરો, 2650 વર્ષ પહેલા જે માર્ગ આપણને બતાવ્યો છે, ગુરુ અને વૃદ્ધોની સેવા કરવી. આજે પણ જગતને એ જરૂરી છે, વૃદ્ધોની સેવા. અજ્ઞાની જીવોના સંગથી દૂર રહેવું, જે લોકો અજ્ઞાની છે એના સંગથી દૂર રહેવું. સ્વાધ્યાય કરવો, સ્વાધ્યાયનો અતિ મહત્વ છે. સ્વાધ્યાય એટલે ધર્મગ્રંથોનું વાંચન, સ્વાધ્યાય એટલે એ ધર્મગ્રંથો વિશેનું વિચારધારા, અને સ્વાધ્યાય એટલે પોતાના જીવનનો સ્વાધ્યાય. મેં મારા જીવનમાં શું પામ્યો છું એની તપાસ કરવી, મારા ભીતરમાં હું શું પામ્યો છું, મારા અંતરમાં કેટલી પ્રસન્નતા છે એની તપાસ કરવી, એનું નામ સ્વાધ્યાય. પછી કહે છે પ્રભુ, સૂત્રાર્થનું સારી રીતે ચિંતન કરવું. સૂત્રોના અર્થ છે એ તો સપાટીની વાત છે, એમાં જે ભાવ છે, એનો જે ગહન ભાવ છે એ તમારે પકડવો જોઈએ. ઘણીવાર આપણે માત્ર સૂત્રોનો અર્થ પકડીએ નહીં, એ સૂત્રોના ભીતરમાં રહેલી જે એક લાંબી અનુભૂતિ, અદ્ભુત અધ્યાત્મ અનુભવ અને એક લાંબી સાધનાથી પ્રાપ્ત થયેલી વસ્તુ છે, અને એ સૂત્રાર્થનું સારી રીતે ચિંતન કરવું. ભગવાને એક જગ્યાએ કહ્યું, આજે મહાવીરની જ વાત કરીશું, એમણે કહ્યું માનુષમ ખુશુદુર્લહમ, હે મનુષ્ય, મનુષ્ય થવું મુશ્કેલ છે. આપણને એમ થાય કે આ કેમ આવું કહેતા હશે? કહે છે મનુષ્ય અને પાછા કહે છે મનુષ્ય થવું મુશ્કેલ છે. એનો અર્થ એ કે માત્ર જન્મથી મનુષ્ય થવાતું નથી, કર્મથી મનુષ્ય થવાય છે. મનુષ્ય તરીકે જન્મ્યા પછી તમારા ભીતરમાં પ્રેમ, મૈત્રી, કરુણા, અનુકંપા, સ્નેહ, સેવાભાવ આ સઘળું આવે ત્યારે તમે મનુષ્ય બનો છો. એટલે તમે જુઓ કે ભગવાનના એક સૂત્રમાં કેટલી ગહનતા છે.
અને એક બીજી વાત, એકાંતમાં રહેવું. તમે જો મોક્ષ પ્રાપ્તિ જેને કરવી છે એને ક્યાં રહેવું પડે? એકાંતમાં. કારણ આપ જાણતા હશો કે એકાંતમાં હોઈએ ત્યારે જ આપણા ભીતરમાં અધ્યાત્મનું પુષ્પ ખીલે છે. એકાંતમાં હોઈએ ત્યારે જ આપણે આ જગત સાથેનો છેડો ફાડીને આપણી જાત સાથે બેસીએ છીએ. એકાંતમાં હોઈએ ત્યારે જ આપણે બહાર છોડીને, આઉટસાઇડ છોડીને આપણા ભીતરના વિશ્વમાં હોઈએ છીએ. એટલે એકાંત વિના વ્યક્તિ ભીતરમાં જઈ શકતો નથી. અને ધૈર્ય ધારણ કરવું. આજના જમાનાને તો આપ જાણો છો, અસહિષ્ણુતાનો રોગ છે. નાની નાની વાતોમાં લોકો ઝઘડે છે, ભડકો થઈ જાય છે માણસ. અને ત્યારે એ સમયે કહ્યું કે મોક્ષ પ્રાપ્તિ કરવી હોય એની પાસે ધૈર્ય હોવું જોઈએ. ધૈર્ય એટલે શું? ધૈર્ય એટલે જીવનમાં બે પ્રકારની પરિસ્થિતિ આવે. એકવાર તમને અનુકૂળતાઓ મળે અને તમે ખુશ થઈ જાઓ, પ્રતિકૂળતાઓ આવે તમે દુઃખી દુઃખી થઈ જાઓ. ભગવાન કહે છે બંનેને, અનુકૂળતા હોય કે પ્રતિકૂળતા હોય, એ બંનેને એક ધૈર્યથી સહન કરવા, એને પ્રત્યે ધૈર્ય ધારણ કરવું. અને આ ઉત્તરાધ્યયન સૂત્ર આપ સૌ જાણો છો, પ્રભુ મહાવીરનો એ અંતિમ ઉપદેશ હતો. અને અંતિમ ઉપદેશમાં આ ઉત્તરાધ્યયન સૂત્રના 32મા અધ્યાયની ત્રીજી ગાથામાં આ પ્રભુએ વાત કરી છે મોક્ષ પ્રાપ્તિના માર્ગની. મારું આપને કહેવું છે કે ભગવાનના વચનો તરફ આપણે પાછા જઈએ. એ વચનોને ભૂલ્યા એટલે જ આપણે કેટલાક રસ્તાઓ ભૂલી ગયા છીએ. બાકી એ વચનોમાં આપણા જીવનને ઉજમાળ કરે એવું ઘણું ઘણું આપણને પ્રાપ્ત થશે. અરે એકવાર ભગવાનને ગૌતમ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો, કયા કર્મને લીધે, એટલે કેવા કામ કરવાને કારણે, કેવી રીતે જીવવાને કારણે જીવ નરકમાં જાય છે? અને ત્યારે એમણે કહ્યું કે કેવી વ્યક્તિઓ નરકમાં જાય છે? જે હિંસા કરતી હોય, બીજાની હત્યા કરતી હોય, જે અસત્ય બોલતી હોય, જે ચોરી કરતી હોય, જે ધૃષ્ટ હોય, જે માયાવી હોય, જે ચાડી ખાનાર હોય અને કૃતઘ્ની હોય. તમે ઉપકાર કર્યો અને તમારી સામે અપકાર કરે એ જીવ, એ જીવનું શું થાય છે? તમે જુઓ, એ જીવ અત્યંત દુઃખ અને શોક પામીને એ દુઃખ પામે છે જીવનમાં. હિંસા કરનારને અંતે ભારે વસવસો થતો હોય છે, પાપ કરનારને પણ અંતે વસવસો થતો હોય છે. એ માને કે મેં ધૃષ્ટતા કરી છે, મેં કોઈને છેતર્યો છે, અને એમ માને કે હું બહુ હોશિયાર છું, ત્યારે એને એક વસ્તુ ડંખતી હોય છે અને એ છે એનું ભીતર. એના હૃદયમાં તો હોય જ છે કે મેં ખોટું કર્યું છે. પહેલી વાર તો વિચારતો હોય છે કે મારું ખોટું પકડાઈ ન જાય તો સારું, અને બીજી વાર એ વિચારતો હોય છે કે મેં ખોટું કર્યું છે એનો કાંટો મારા મનમાં સતત વાગ્યા કરે છે. તો આવી વ્યક્તિ એ દુઃખ અને શોક પામીને નરકમાં જાય છે. એટલે આજે આપણી પાસે આગમવાણી છે, વિચારો, આદર્શો, આચારો અને એમની દેશના છે, અને એને આપણે આજે ફરી આ મહાવીર જન્મ વાચનના પાવન દિવસે એને સાકાર કરવાની છે. સ્થળ, કાળ, સમય અને ક્ષેત્રની મર્યાદામાં રહીને આપણે એને પારનું દર્શન કરવાનું છે. અને એને પારનું દર્શન કરતી વખતે આજે મહાવીર જન્મ વાચનના દિવસે આપણે એનું સ્વજીવનમાં આચરણ કરીને સમગ્ર જીવનની આ વાત કરવાની છે. આ શાસન છે એ પ્રભુ મહાવીરનું શાસન છે, પણ વિચાર એ કરવો છે કે આપણે એ શાસકની આજ્ઞાનું પાલન કરીએ છીએ ખરા, કે પછી આપણે સંપ્રદાયોમાં વહેંચાઈ ગયા છીએ, આપણા જુદા જુદા ચોકાઓમાં વિખરાઈ ગયા છીએ, આપણે નાના નાના પ્રશ્નોમાં ડૂબી ગયા છીએ, આપણે ક્યાંક કોઈ ખોટે માર્ગે ચડી ગયા છીએ. અને ત્યારે બન્યું છે એવું કે ભગવાનની ઉપાસનાને બદલે, એમના સિદ્ધાંતોની ઉપાસનાને બદલે આપણે કોઈ બીજી જ ધારા વહેવા લાગી છે. અને એટલે જ આજે સૌથી મોટી જરૂર હોય તો એ છે કે આ બધાથી મુક્ત થઈને પ્રભુ મહાવીરે આપેલું આકાશ આપણે જોવું છે. અને એ આકાશ એવું છે કે આપણને જેમ જેમ એમાં અનુભવ કરીએ તેમ તેમ ગૌરવ પ્રાપ્ત થાય. હકીકતમાં એ ભાવ હોવો જોઈએ કે આપણે મહાવીરસ્ય અમૃતસ્ય પુત્રાહ, આપણે મહાવીરના અમૃત પુત્રો છીએ. એ ગૌરવ જો આપણી ભીતરમાં હોય તો આપણે જરૂર એ ગૌરવને યોગ્ય બની શકીએ. અને એટલે જ તીર્થંકર દેવોએ એક જ સિદ્ધ ધર્મ, કયો ધર્મ કયો? તમે જુઓ, આ ધર્મની વિશેષતા એ છે કે તમને મહાવીર એમ કહેતા નથી કે તમે મારે શરણે આવો. એ એમ કહે છે કે તમે જે રીતે મેં ભાવનાઓ પ્રગટ કરી મારા જીવનમાં, એ રીતે તમે એ ભાવનાઓને અનુસરો અને તમે પણ મહાવીર બનો. આ જગતની એક અદ્વિતીય વાત છે કે જ્યાં તીર્થંકર સ્વયં કહે છે કે તમે પણ આ રસ્તે ચાલશો તો તમે પણ તીર્થંકર બનશો. અને કયો રસ્તો? મારો રસ્તો એમ નહીં, એ રસ્તો છે જ્ઞાન, દર્શન અને ચારિત્રનો. એ કઈ ભાવના? એ ભાવના છે દાનશીલ, તપ અને ભાવ. અને આ બધાને માટે તમે આ રસ્તે ચાલશો તો તમે એ ધીરે ધીરે ધર્મના માર્ગે જશો. કદાચ આપણે યાદ કરીએ આ મહાવીર વાચનના પવિત્ર દિવસે કે આપણે આ બધું ભૂલીને પ્રભુના સાચા અનુયાયી તરીકે એક બનીએ, એ જ આજની મુખ્ય ભાવના.
ખામેમિ સવ્વ જીવે સવ્વે જીવા ખમંતુ મે મેત્તિ મે સવ્વ ભૂએસુ વેરં મજ્જ ન કેણઈ.